સુરતમાં છેલ્લા ચોવીસ કલાકથી ગટરમાં ફસાયેલા બાળકનું મોત થયું છે કે નોંધાયેલ છે કે ગઈકાલે ગટરમાં પડેલ બાળકને બચાવવા તંત્ર દ્વારા કરાયેલ શરૂ કરાયેલ છે કે જોકે આ તંત્રમાં અથાગ પ્રયાસમાં જેથી બાળકોને બચાવી શકાયું નથી. શહેરમાં વરિયાના પમ્પિંગમાં સ્ટેશનમાંથી પાછલા ડ્રેનમાંથી બાળકમાં મળી આવ્યું કે તરફમાં બાળકોને ચોવીસ કલાક બાદમાં સુરતમાં મેયર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે કે જે પરિજનો રોષ ભભૂકી અને ઉઠ્યા છે કે અનેક હોવાનું કારણે મેયરે મારવા દોડ્યા હોવાનું કારણે ત્યારબાદ મેયર કારણે જે બેસી રવાના થવામાં છે કે બાળકીને પિતા અને પરિવારજનો જવાબદારો કાર્યવાહી માંગ કરે છે. જવાની ઘટના બાળકનું મોત થયું કે હોસ્પિટલમાં હોસ્પિટલમાં પરિવારને દંડો લઈને મેયર દક્ષિણ માવાની મારવામાં અટકાવ્યો હતો કે મહત્વ મયુર જેમાંથી આ યુવકને પણ આ પોલીસે અટકાવી દીધો કે બાદમાં તે મેયર પોતાના વાહનમાં બેસી સમિતિ હોસ્પિટલમાંથી રવાના થયા છે. બાળકોના મામલે જે ક્રોસમાંથી બાળકોના મૃતદેહ પોસ્ટમોર્ટમ હોસ્પિટલ લાવવામાં આવી જે ઇન્કવાયરી કાગળમાં જે કરવામાં આવેલી જે બાળકોને પિતા પરિવારજન તેની એક માંગ છે કે જવાબદારો પોલીસે ફરિયાદમાં નોંધાયેલ છે. પછી ઇન્કમ ટેક્સમાંથી પર સહી કરી કે એમાંથી બાળકને ગેરકાયદેસર પરિવારજનો સમજાવવાનો પ્રયાસ કર્યો છે.